હેલો મિત્રો, હું છું આપનો Prince Desi Vlogs. હું આજે બટાકાના ભજીયા બનાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આપણે પહેલાં લીધું છે ગાય છાપનું બેસન. જોવાડો થોડી, કેમ કે આપણે બટાકાના ભજીયા બનાવશું એટલે થોડુંક જ બેસન લીધું છે કે ના બટાકા છે કાપી મૂકે છે પાણીમાં. આપણે થોડુંક પાણી નાખીશું અહીંયા. થોડું પાણી નાખીને આપણે થોડુંક ફેરવીશું આમ. થોડું આમ બરાબર મિક્સ કરીશું આપણે. આપણે એમાં થોડુંક બેકિંગ સોડા નાખીશું ટાટાનું, સ્વાદ પ્રમાણે નાખીશું. આપણે થોડુંક એમાં નમક નાખીશું સ્વાદ પ્રમાણે. તો તમે ખાતા હોય તો એ રીતના નાખજો, જે રીતના. હવે હું આમાં પાછું મિક્સ કરીશ, કેમ કે લોટ ઓલરેડી આપણે મિક્સ કમ્પ્લીટ કરી દીધો છે, બરાબર. આપણું તેલ પણ એકવાર ગરમ થઈ ગયું છે, એ પણ જોડાઈ દો તમે. તેલ ઉકળવાની થોડીક વાર છે, એટલામાં આપણે બધું મિક્સિંગ કરી લઈએ છીએ. પણ હું એક નવી જાતના બનાવું છું એમાં, કેમ કે થોડા ધાણા નાખીશ, કેમ કે મને ધાણા બહુ ગમે છે. ધાણા નાખીશું થોડા આપણે. તો મિત્રો, આપણો બેસન પણ રેડી થઈ ગયો છે અને કાપેલા બટાકા પણ રેડી છે. હવે આપણું તેલ સહેજ ઉકળવાનું બાકી છે, એટલે આપણે ભજીયા ચાલુ કરીશું. અને આપણે એક નવી બનાવશું, એક નવું જ છે કંઈક, એનું નામ છે નાગલીના ભૂંગળા. જો તમે ખાધા હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો, ફાઇનલી આપણું તેલ ઉકળી ગયું છે અને આપણે હવે ભજીયા બનાવવાનું ચાલુ કરીશું. અને ભજીયા પછી આપણે રેગ્યુલર ભજીયા પણ આપણે આના પછી બટાકાના ભજીયા પછી આપણે રેગ્યુલર ભજીયા પણ આપણે બનાવશું. તમે બન્યા રહો અમારા Prince Desi Vlogs સાથે. તો ફાઇનલી મિત્રો, આપણું તેલ ઉકળી ગયું છે અને આપણે હવે ભજીયા બનાવવાનું ચાલુ કરીશું. તમે જોઈ શકો છો, જો કેવા સરસ આપણા ભજીયા થાય છે, તમે જોઈ શકો છો.
આપણું તેલ બહુ ગરમ થઈ ગયું છે, એટલે આપણા તેલ ભજીયા લાલ થવાની શક્ય સંભાવના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા ભજીયા સરસ મજાના થઈ ગયા છે, બ્રાઉન બ્રાઉન થોડા, અને જબરજસ્ત ભજીયા છે. તો તમે મિત્રો જોઈ શકો છો, કેમ કે આપણે તેલ છે ને થોડું વધારે પ્રમાણમાં ગરમ કરી દીધું છે. આપણા ભજીયા એકદમ જબરજસ્ત થઈ રહ્યા છે. તમને જે રીતના અનુકૂળ આવે એ રીતના તમે તેલ ગરમ કરી શકો છો. તમે જોઈ રહ્યા છો કે આપણા સરસ મજાના જબરજસ્ત ધમાકેદાર ભજીયા બટાકાના થઈ રહ્યા છે. એના પછી આપણે રેગ્યુલર ભજીયા પણ બનાવીશું, એની પણ રેસીપી તમને અમે બતાવીશું. આ રીતના જ હોય છે. એમાં ખાલી મરચું મસાલા એ રીતના હું નાખીને બનાવું છું, કેમ કે મને મસાલાવાળા ભજીયા બહુ ગમે છે. તો મિત્રો, ફાઇનલી આપણા ભજીયા તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના થયા છે. અને આપણે એને હવે થોડા ફેરવી નાખીશું, કેમ કે થોડા ઓર પાકવા થશે. બસ આ રીતના જ આપણા ભજીયા અને આ બટાકાના ભજીયા જુઓ, જોઈ શકો તમે કેટલા સરસ બન્યા છે. આપણા બટાકાના ભજીયા થઈ ગયા છે અને આપણે રેગ્યુલર ભજીયા બનાવશું. આપણે પાછું બેસન નાખીશું, ગાય શાકનું બેસન છે. આપણે થોડા એમાં મીઠું નાખીશું થોડું. તમે જોઈ શકો છો આપણે થોડું મીઠું લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું આપણે નાખીશું. પછી એના પછી આપણે થોડુંક સ્વાદ પ્રમાણે થોડુંક મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે થોડો ગરમ મસાલો નાખીશું, કેમ કે મને આવા બધા મસાલાના ભજીયા બહુ ગમે છે. થોડોક ધાણા જીરું પાવડર નાખીશું. ધાણા જીરું પાવડર આવી ગયો. અને હવે આપણે થોડો દેશી ભાષામાં ખારો નાખીશું, એ પણ આપણે સ્વાદ પ્રમાણે ખારો નાખીશું. આપણી પાસે ટાટાનો ખારો છે, આપણાથી બધા નીકળી ગયેલો પેકેટમાંથી, એટલે આપણે પેપરમાં મૂકી દીધું છે. હવે આપણે થોડાક ધાણા નાખીશું અને નીચે મરચાં પણ છે, કેમ કે ધાણાવાળા ભજીયા આપણે ખાઈએ તો બહુ ચોમાસામાં મજા આવે. એમાં આપણે થોડું કઢાઈમાં ઉકાળેલું થોડું તેલ લીધું છે કપમાં, એ નાખીશું. હવે આપણે થોડું મિક્સ કરશું આનાથી. હવે આપણે ધીરે ધીરે થોડું પાણી નાખીશું.
થોડુંક પાણી નાખીશું આપણે થોડું. એમાં આપણે થોડી કસ કરેલી ડુંગળી નાખીએ થોડી. લોટ થોડો કડક એટલે આપણે થોડું હજુ પાણી નાખીશું. એ છે આપણે રેગ્યુલર ભજીયા બનાવવા જઈ રહ્યા છે, બરાબર. હવે આપણે નાખીશું. આપણે કેમ કે ફેમિલી માટે બનાવીએ છીએ એટલે આપણે બહુ મોટા નહીં બનાવીએ, નાના સાઈઝનું બનાવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા રેગ્યુલર ભજીયા કેવા થઈ ગયા છે, સરસ મજાના, બહુ જ મસ્ત ટેસ્ટી બન્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ભજીયા સરસ મજાના બેસ્ટ થઈ ગયા છે. જો ખાવા હોય તો તમે પણ આવી જજો અને કોમેન્ટમાં પણ જણાવજો કેવા ભજીયા બને છે. હવે ડાંગ જિલ્લાના ફેમસ અને સરસ એટલે નાગલીના ભૂંગળા આપણે તળી રહ્યા છે. તમે જોઈ શકો છો અમારા તાવડા. આપણે પહેલાં બટાકાના ભજીયા બનાવ્યા, પછી સાદા ભજીયા બનાવ્યા, હવે નાગલીના ભૂંગળા બનાવીએ છીએ. આજે બહુ જ જલસા છે, કેમ કે મારા દિવ્યાંગભાઈને બહુ જ ભાવે છે નાગલીના ભૂંગળા, કેમ કે એમને બહુ યાદ આવે ભૂંગળા. તો મિત્રો, તમે જોઈ શકો છો નાગલીના ભૂંગળા કેટલા તર્યા છે કે ડાંગ જિલ્લાથી શેખ અહીંયા આવી ગયા છે. જો ફટાફટ હો સરસ મજાના નાગલીના ભૂંગળા થયા છે. અમારા જીગીસાબેન લાયલા, તમે જોઈ શકો છો.